નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ટીવી ધારાવાહિક તારક મહેતા છેલ્લા 16 વર્ષથી લોકોને મનોરંજન પૂરું પાડી રહી છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી શો વિવાદને લઈને પણ ચર્ચામાં રહ્યો છે. જોકે વિવાદો વચ્ચે પણ શોના કલાકારોને લોકોનો અપાર પ્રેમ મળી રહ્યો છે. અગાઉ તારક મહેતામાં કામ કરી ચૂકેલા અનેક કલાકારોએ કોઈના કોઈ કારણોસર શોને છોડી દીધો છે. આ વચ્ચે વધુ એક કલાકાર શોને અલવિદા કરી દીધું એવા અહેવાલો આવી રહ્યા છે. થોડા સમય પહેલાં જ ગોલીનું પાત્ર ભજવતો કુશ શાહનો જ ફેરવેલ વિડીયો સામે આવ્યો હતો, ત્યારે આ શો સાથે જોડાયેલા વધુ એક ચોંકાવનારી વાત સામે આવી છે, જેમાં શોમાંથી અબ્દુલ ગાયબ છે અને એવું કહેવાઈ રહ્યું છે કે તેનું સ્થાન કોઈ અન્ય લઈ શકે છે. વાત એવી છે કે છેલ્લા કેટલાય એપિસોડમાં એવું જોવા મળ્યું છે કે અબ્દુલ શોમાં દેખાઈ રહ્યો નથી. ઘણા દિવસથી અબ્દુલ ગાયબ હોવાથી હવે અટકળો શરૂ થઈ ગઈ છે કે શું અબ્દુલ એટલે કે શરદ સંકલાએ પણ શોને છોડી દીધો છે? અગાઉ જ્યારે કુશ શાહ શો છોડી રહ્યો હતો તે દરમિયાન પણ આવી જ રીતે એપિસોડમાં બતાવવામાં આવ્યું હતું. અગાઉ પણ એવા સમાચાર આવ્યા હતા કે શરદ સંકલાએ શો છોડી દીધો છે. જોકે તે ફરીથી એપિસોડમાં દેખાયો હતો અને અફવાઓ પર પૂર્ણવિરામ લગાવવામાં આવ્યું હતું. હવે ફરીથી એપિસોડમાંથી ગાયબ હોવાને કારણે ચર્ચા થઈ રહી છે કે શું તેણે ખરેખર તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને અલવિદા કહી દીધું છે કે પછી આ શોના કન્ટેન્ટનો એક ભાગ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.